आरती श्री मारुतीची सतराणे उड्डाणे होंकार वदनी करीडमळ भूमंड सिंधू गगनी कडकडिले ब्रह्मांड धाके त्रिभुवनी सुरवर निशाचर त्या झाल्या पळणी जयदेव जय देव जय श्री हनुमंता तुमचे निप्रसादे न विकृतांता दुमदुमली पाताळ उठिला प्रतिशब्द थरथरला धरणीधर धर मानिला खेद कडकडिले पर्वत उडगण अच्छेद રામે રામદાસ શક્તિ સા શોધ જય દેવ જય દેવ જય શ્રી હનુમંતા તુમચ નિપ્રસાદે નવી કૃતાનતા જય દેવ જય દેવ જય શ્રી હનુમંતા તુમચ નિપ્રસાદે ની કૃતા જય દેવ જય દેવ જય શ્રી હનુમંતા તુમચ નિપ્રસાદે નિકૃતા જય દેવ જય દેવ જય શ્રી હનુમંતા તુમચ નિપ્રસાદે નિકૃતા જય દેવ જય દેવ જય શ્રી હનુમંતા તમ છે નિપ્રસાદ એ નવી કૃતંતા જય દેવા જય દેવ જય શ્રી હનુમંત તમ છે નીપ્રસાદ એ નવી કૃતંતા